राज्यसभाના સાંસદ બેંકભાઈ નાયકે ઔદ્યોગિક ક્ષેત્રે રોજગારી નિર્માણ મુદ્દે ગ્રૂમાં મહત્વપૂર્ણ જાહેરાત કરી ગ્રૂમાં સાંસદ બેંકભાઈ નાયકે રજૂઆત કરી કે આઈએમ આઈઆઈટી જીવી ટોચની શિક્ષણ સંસ્થાઓમાં માત્ર નોકરી सीकर ન બનવામાં આવે પરંતુ નોકરી ગિવર તૈયાર કરવામાં આવે આઈએમ આઈઆઈટી જીવી ટોચની શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓને ઉદ્યોગ અને સ્ટાર્ટઅપ અંગે સમજ આપતા અભ્યાસક્રમો શરૂ કરવામાં આવે ઉદ્યોગ કેવી રીતે સ્ટાર્ટ કરવો લાયસન્સ પ્રક્રિયાથી માંડી તમામ બાબતો અભ્યાસમાં આવરી લેવામાં આવે વધુમાં કહ્યું કે આ નિર્ણય પ્રધાનમંત્રી મોદીના બે હજાર સુડતાલીસના વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા ખૂબ મહત્વનો સાબિત થશે આજ અમારે દેશમાં આઈઆઈટી આઈઆઈએમ ઓર અન્ય બને સંસ્થા શિક્ષણ સંસ્થાનો બહુથી પ્રતિભાશાલી છાત્ર પઢાઈ કર રહે यहाँ उन्हें अच्छी शिक्षा आधुनिक तकनीक और प्रबंधन की समझ मिलती है पढ़ाई पूरी होने के बाद ज़्यादातर छात्र या तो विदेश चले जाते हैं या बड़ी कंपनियों में नौकरी पे लग जाते हैं महोदय अब तक इस व्यवस्था ठीक रही है लेकिन आज देश को इससे आगे की सोचने की ज़रूरत है आज देश को केवल नौकरी ढूंढने वाले नहीं बल्कि नौकरी देने वाले युवाओं की भी जरूरत है ऐसे कोर्स शुरू किए जाते हैं तो देश में नए उद्योग लगेंगे स्थायी रोजगार के अवसर पैदा होंगे युवाओं का विदेश जाना कम होगा और स्थानीय स्तर पर स्टार्टअप और छोटे उद्योग मजबूत होंगे इससे आत्मनिर्भर भारत का जो सपना माननीय प्रधानमंत्री और देश की जनता ने देखा है वो तेजी से साकार होगा